નમસ્કાર મિત્રો, આજે આપણે એક રહસ્યમય લાલિયા ભૂતની વાવ વિશે વાત કરીશું. મિત્રો, લાલિયા ભૂતની વાવ અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના લાઠી ગામમાં આવેલી છે. આશરે ચારસો પચાસ વર્ષ પહેલા પીર સાગરસા દ્વારા આ ભૂતને વશમાં કરવામાં આવ્યું હતું. કહેવાય છે કે લાલિયા ભૂતોનો ત્રાસ ખૂબ જ હતો, ત્યારે આ પીરે આ ભૂતને વશમાં કર્યું હતું. વશમાં કર્યા બાદ પીરે આદેશ કરતા એક જ રાતમાં આ વાવને લાલિયા ભૂત દ્વારા બનાવવામાં આવી હતી. વર્ષો જૂની આ વાવ હાલ જર્જરિત અને બંધ અવસ્થામાં છે. આ ગુજારી વાવ ન જાણે કેટલાય જીવો લીધા છે. મિત્રો, કહેવાય છે કે દરિયામાં પડેલો માણસ બચી શકે, પણ આ વાવમાં પડેલો નહીં. અહીંયા વેરાઈ માતાની અને મેલડી માની ડેરી પણ આવેલી છે તથા લાલિયા ભૂતની મૂર્તિ આવેલી છે. કાનમાં ગમે તેવી રસી થઈ હોય તો વેરાઈ માતાની માનતા રાખવાથી ઠીક થઈ જાય છે અને વેરાઈ માતાને દૂધ અને સફેદ મોતીની માળા ચડે છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.